અમદાવાદ શહેર પોલીસ કમિશનરે 6 એપ્રિલ 2024ના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં અરજદારનું કહેવું છે કે તેમને વિરોધ કરતા રોકવા તેમજ કાળા બાવટા ફરકાવતા રોકવા આ જાહેરનામું બહાર પડાયું હતું, જેથી તેમના બંધારણીય હકોનો ભંગ થઈ રહ્યો છે અને બંધારણના આર્ટિકલ 19 અને 21નો ભંગ થઈ રહ્યો છે. જેથી ગાંધીનગરથી રાજપૂત અગ્રણી અર્જુનસિંહ ગોહિલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે, જેની પર હાઈકોર્ટમાં આવતીકાલે સુનાવણી હાથ ધરાઈ શકે છે. સેટેલાઇટમાં શાંતિ ટાવરમાં ચાલતા પીજીમાં દારૂ પીવા ભેગા થયેલા પાંચ યુવક અને બે યુવતીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં શાંતિ ટાવરમાં ચાલતા પીજીમાં રહેતી એક યુવતીએ રાત્રિના સમયે તેના ઘરમાં મિત્રોને ભેગા કર્યા હતા અને દારૂની મહેફિલ માણી રહ્યા હતા, ત્યારે સ્થાનિક રહીશોએ પોલીસ કંટ્રોલમાં ફોન કરતા પોલીસે અહીં દરોડો પાડ્યો હતો. ત્યારે આ તમામ લોકો દારૂ પીધેલી હાલતમાં હોવાથી પોલીસે તેમની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત તમામ આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ ગયા છે, જેમાં સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામા બાદ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું હતું, જ્યારે અપક્ષ સહિત તમામ આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ચૂંટણી લડ્યા વગર જ વિજેતા બન્યા છે. ત્યારે આ મામલે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અમારી લીગલ ટીમ સુપ્રીમ કોર્ટમાં જવા માટે તપાસ કરી રહી છે.